મને છે ને ખસલત છે કે ચાય ઉકળતો હોય ને તો મને અહીં નવરું ઊભું ન ગમે, કંઈક ને કંઈક કામ જોઈએ. ઢુકડી આવે છે ને હાઈતમ, હવે મેસૂબ ને ઢાળો ને કરાવવો જોઈએ ને કા સાહેબ? લેવાઈ ગયા બધા વાસણ? વાહ, ન્યા લગી હાથ પહોંચી જાય. હમ.
તો તમારે વાત જોવી, તું દુખી, હું દુખી, ધારા દુખી.
વાત એ બરાબર, એ વાત બરાબર. ચૂલાને મોઢું નથી દુખતું તો મારા હાથ થોડા દુખે. એટલે કાલના તો બધા ગોતે છે, એટલે નીનાબેન તો હમણાં રોતા હતા સાહેબ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે ને ટાઈમ થયો છે 9 વાગ્યાનો. દીવાબત્તી પૂજા થઈ ગયા છે ને અહીંયા બને છે ગરમા ગરમ ચા. અંજુ ક્યાં ગઈ તું?
આ રહી, ક્યાંય નથી ગઈ.
ચાને રેઢો મૂકીને બીજે સાફ સફાઈમાં વળગી ગઈ.
હા, રેઢો મૂકવો પડે એને.
જીરી કે રજ દેખાવી ન જોઈએ હો ભાઈ.
તો નોંધ દેખાવી જોઈએ ને. તમને કંઈ વાંધો છે? હું સાફ સુફ કરું ને ચોખ્ખું રાખું તો ઘર બરાબર ને?
આ ચા રેહા હે ને તો બારોબાર નીકળી જા હો.
નહીં જાય, જો ગેસ ધીમો છે. ચા ત્યાં ઉકળે ને એટલી વારમાં તો મારે છે ને આ બધી બહેણી ડબ્બાને સાફ થઈ જાય. જો નીચેના બે ખાના થઈ ગયા, આ થઈ ગયું, હવે એક જ બાકી છે. એટલી વાર અહીં ઊભું ન રહેવાય, સમજી ગયા? નવરા ઊભું કરતા છે ને કંઈક કામ કરવું સારું.
બરાબર.
જેટલું ઘરમાં સાફ સુફ રાખીએ ને એટલું સારું રહે. ને મચ્છર અત્યારે કેવા થઈ ગયા ખબર છે ને? આજ તો પેલું કામ તમે એ કરજો કે ડીડીટી લઈ આવજો, બરાબર? એટલે ફરિયામાં બધે છાંટી દઈએ.
હા,
હા, આમ મગજ બંધ થઈ જાય છે ને જ્યાં જાય ત્યાં મચ્છર મચ્છર મચ્છર.
એસિડિટી થઈ હોય એને ડીડીટી પીવાય.
હા, એવી જ સલાહ દેજો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારા બધાનું સ્વાગત છે Dhara Family Vlogમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણે એક નવા બ્લોગની શરૂઆત કરીએ. તો બસ જો મારી તો દિવસની શરૂઆત છે ને ઘરની સાફ સફાઈથી જ થાય. અને આ બાજુ મસ્ત મસાલાવાળી ચા ઉકળે છે, એટલી વારમાં મેં કીધું હું છે ને આ ડબ્બા ડુબલી બધી સાફ કરી લઉં. આમ તો હમણાં ઝારા કચરા કર્યા હતા, મને થોડીક રજ દેખાતી હતી ને મને છે ને ખસલત છે કે ચાય ઉકળતો હોય ને તો મને અહીં નવરું ઊભું ન ગમે, કંઈક ને કંઈક કામ જોઈએ. આપણા એક બે કામ થઈ જાય ને એટલી વારમાં ચા ઉકળી જાય, એટલે આપણો ટાઈમે બચે, એક બે કામેય થઈ જાય. એટલે એ રીતના મેનેજ કરીને હાલું ને એટલે ઘરના કામ છે ને ટાઈમ ટુ ટાઈમ થઈ જાય. તો કોણ કોણ મારી જેમ આવી રીતના છે ને ટાઈમ મેનેજ કરી અને ઘરના કામ કરે છે એ મને કહેજો કમેન્ટમાં. અને આજ મારી આ સાડી કેવી લાગે છે ને એ પણ મને કહેજો કમેન્ટમાં.
જો ચતલા વાળા ચતલા
આ 2023માં લીધી હતી, 2025માં પહેરવાનો મોકો મળ્યો છે.
2025માં કાંઈ વાંધો નહીં, મોકો મળ્યો ને એને પહોંચાય. આ અમારા માનવભાઈને છે ને સ્કૂલમાં અક્ષયગઢ સ્વામિનારાયણ ગુરુકુલમાંથી છે ને ગિફ્ટમાં આવ્યો હતો ડબ્બો કા. અત્યારે હવે અમારા ધારાબેન લઈ જાય સ્કૂલે, બે રાખ્યા છે, એક ધોવામાં હોય ને તો એક લઈ જાય.
હમ
તો આવું બધું છે. સારું હાલો, હવે ચા નાસ્તો કરી લે, પછી ઘરના બાકીના બીજા કામ લઈએ. તો કંઈક આવી દિવસની શરૂઆત થઈ છે. તમારે બધાને શું કહેવાનું છે એ કહેજો. અને કોને મારી જેમ છે ને ઘરની સાફ સફાઈનો કીડો મગજમાં ઘૂમતો હોય એ તો ખાસ કરીને કહેજો. મને જરા કે ક્યાંક આમ ધૂળ કે રદ દેખાય ને તો મારો જીવ ન્યા જ હોય. જલ્દી હું સાફ ન કરી લઉં ને ત્યાં લગી જીવ મારો ન્યા અટકો હોય નહીં સાહેબ.
હમ
એટલે છે ને ઘર એટલું ક્લીન ને ચોખ્ખું રહે. હજી તમારા ધાબી મકાન છે, જો આગળ ફ્લેટ કે મસ્ત ડુપ્લેક્સ હોય ને ટેનામેન્ટ, તો હું એને કેવું ચમકાવીને રાખું એ મને કયો જી. એવા તમારે વિચારીને મને કહેવાનું. હાલો ચા તૈયાર થઈ ગઈ છે, આવી જાઓ બધા મસાલાવાળી ચા પીવા. તો હવે ચા નાસ્તો કરી લઈએ ને પછી મળીએ. હાલો નાસ્તો કરવા બેહું ને એ પહેલાં મેં અત્યારમાં છે ને ઓરિયાની દાળ 2-3 પાણીએથી ધોઈ અને પલાળી દીધી છે, એટલે બપોરે સીધી છે ને વઘારવાની જ રહે, કેમ કે આજ સાહેબને ઓરિયાની દાળ ખાવી છે. અને આમાં જો મેં કાલ ઘી ગરમ કર્યું હતું ને એ છે, તો 0.75 કિલો જેવું ઘી ઉતર્યું છે અને સુગંધ એ બહુ મસ્ત આવે છે. તો આ બધી છે ને સાતમ આઠમની તૈયારી થાય છે. ઢોકળી આવે છે ને હાઈતમ, હવે મેસૂબ ને ઢાળો ને કરાવવો જોઈએ ને કા સાહેબ, એટલે ઘીનો આગવો કરવો પડશે.
હમ
હમણાં લાડવા કરીને તો ખાધા હતા ને, નહીંતર વેચાતું ઘી લેવું પડશે. અને વેચાતું ઘી છે ને જોઈએ એવું હોય નહીં, એટલે ઘરનું હોય ને તો ફેર પડે. તો હાલો હવે ચા નાસ્તો કરી લઈએ, પછી મળીએ.
શું થયું આંગળીમાં?
આમાં ફા છે, કચરો નાખવા ગઈ હતી ને તો મને લાગી હતી, અડધી તો નીકળી પણ અડધી જાય ખટકે છે, તે કાઢું છું પણ મેળ ન થતો. જરા કાઢી દો ને સાહેબ, જો અહીંયા આંગળી પાસે છે.
એક કામ, મને નથી દેખાતું,
બોલો એટલું ન દેખાય, આ સામે દેખાય.
તને વાતો આવડે.
બોલો ચશ્મા પહેરીને કાઢી દો કે એ દૂરના છે.
દૂર ના હે તો એક કામ કર, ગીતાબેન પાસે કઢાઈ આવી જા.
હા હા હા, તો એમ જ કરવું જોઈએ. ગીતાબેન તમારા જેવા છે, એ ચશ્મા પહેરશે તો એ નહીં દેખાય. આવું નહીં જ કહું, આગળ કાઢ દઈ. હાલો તો સાહેબ તૈયાર થઈ ગયા છે અને જઈ છે દુકાને. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અને આવો ને ત્યારે ભૂલા વગર ડીડીટી લેતા આવજો, બરાબર? એટલે આ ફરિયામાં બધે છટાઈ જાય, એટલે થોડોક મચ્છરનો ત્રાસ ઓછો થાય.
પાકું 100%, 100% હાલો.
હાલો ફ્રેન્ડ, આજ તો અમારી ધારાબેન જો કેવા ડાયા ડાયા થઈ ગયા છે. સ્કૂલેથી આવીને પહેલાં તો નાહીને ફ્રેશ થઈ ગઈ અને પછી જો સવારના બધા વાસણ હતા ને એ અત્યારે ગોઠવી દીધા ને મારે આ બાજુ રસોઈ તૈયાર થઈ ગઈ. વારે વાહ ધારાબેન, <laughs> લેવાઈ ગયા બધા વાસણ? વાહ, ન્યા લગી હાથ પહોંચી જાય? એ ન્યા ન પહોંચે હાથ કા? તો સારું, હાલો ભીનું છે, હું આગળ મૂકી દઈશ હો. હાલો ફ્રેન્ડ, ટાઈમ થઈ ગયો છે 1 વાગ્યાનો ને આજ તો સાહેબ દુકાનેથી વહેલા વહેલા આવી ગયા. અને આજ તો જો સાહેબ બપોરાની થાળી તૈયાર કરે છે, તો આવી જજો તમે બધાય બપોરા કરવા. આજ કેમ તમે વહેલા આવ્યા દુકાનેથી?
મારે દુકાને ઘરાક આવે છે 1:30 વાગે.
હા,
પછી તું ખોટે ખોટે તમારે વાટ જોવી, તું દુખી, હું દુખી, ધારા દુખી.
વાત એ બરાબર, એ વાત બરાબર. હાલ બેન, આપણે આજ સુખી સુખી છીએ.
ભલે હું દુખી ભલે થાવ પછી.
હા હાલો હાલો, આજ આપણે સુખી છીએ. તાર પપ્પા વહેલા આવી ગયા. હાલો અને આમાં સાહેબ લઈ આવ્યા છે કેળા અને ખારેક.
ખારેક મીઠી ખારેક હો,
એ ખારેક મીઠી જ હોય.
તોડી હોય.
એ હવે જેમ જેમ સમય જાય ને એમ મીઠી ખારેક આવશે. કાધારે?
કેને કેને ભાવે ખારેક આવી જાજો હંધાય.
હા, ખારેક ખાવા.
ને અહીંયા બનાવ્યું છે સ્પેશિયલ મારા માટે ઓળિયાની દાળ.
જો આ છે છૂટી ઓળિયાની દાળ, આમાં છે સક્કરિયાનું શાક, ભાત, રોટલી અને ગાજર મરચાંનો સંભારો અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ. તો આ છે આજે અમારું બપોરનું મેનુ. તો આવી જજો બધા બપોરા કરવા. અને કોને કોને ઓરિયાની દાળને સક્કરિયાનું શાક ભાવે છે એ પણ મને કહેજો. મને ઓરિયાની દાળ ન ભાવે એટલે આપણે નહીં ખાવાની, એટલે મારા હાટું થઈને મેં બનાવ્યું સક્કરિયાનું શાક. હાલે ને?
હાલે હાલે.
બનાવવું તો મારે જ, આળસ શું કામ કરવી જોઈએ? <laughs> ચૂલાને મોઢું નથી દુખતું તો મારા હાથ થોડા દુખે. <laughs> હે સાહેબ?
તારી પાસે પણ નત નવીન હોય.
અને હા સાહેબ, હું કચરા બાપા કાલના ખોવાઈ ગયા.
પાછા વહી ગયા?
હા, કાલના નથી આવ્યા ઘરેથી.
એને કોકે બેહાર દીધા છે ગાડીમાં.
નૈનાબેનને બધા ચિંતા કરે. હા, હવે કઈ બાજુ છે કંઈ ખબર નહીં, ગોતે છે, હવે મળી જાય તો સારું. સારું હાલો, ભગવાન કરે ને અમારા કચરા બાપા વહેલા વહેલા આવી જાય, કેમ કે થોડોક એનો મગજ અસ્થિર છે ને બોલતાય નથી. હવે ક્યાં પાટે ચડી ગયા ને ખબર નથી. આ બાજુ માંગરોળ બાજુ કે વેરાવળ બાજુ જઈને તો કોકને ને કોકને ધ્યાનમાં આવે તો એ અધવચ્ચેથી પાછા વાર દે, પણ હવે કઈ સાઈડ ગયા ને કંઈ ખબર નથી. એટલે કાલના તો બધા ગોતે છે. એટલે નૈનાબેન તો હમણાં રોતા હતા સાહેબ, નૈનાબેન તો કે કાલની રસોઈ બનાવી હતી, બપોરે રસોઈ બનાવી તોય ન થઈ હતી, ઉપાધિ થાય. તો હવે ગોતે છે, મળી જાય ને તો સારું, ભગવાન કરે ને.
બાકી મગજ સ્થિર હોય ને જે નાના ભાઈને બહુ હાચવે તો બહુ બહુ હાચવે.
હા હા, કેટલા વર્ષોથી નૈનાબેન સાચવે છે ને જેઠ થાય બધી રીતે.
હા, તે આમ નવડાવે.
આપણાથી એટલી સેવા ન થાય હો.
હા.
સારું, ભગવાન કરે ને મળી જાય ને. તમે બધા પ્રાર્થના કરજો કે અમારા કચરા બાપા વહેલા મળી જાય ને ઘરે આવી જાય. કા 2 દિવસ પહેલાં જ હજી આપણે રવિવારના વિડીયોમાં બેઠા હતા ને લીધા હતા કા.
હા
આમ કઈ લપ નહીં, શાંત એકદમ, ભલે મગજ અસ્થિર છે પણ કોઈ જાતની એની લપચપ નહીં, શાંતિથી બેઠા રહી. એ કાગળિયું હાથમાં ન આવવું જોઈએ,
હા, એ 500 નોટ આવે તો એ કટકી કટકી કરી નાખે.
અને કાગળ આવે તો કટકી કરી નાખે. એ એક
ને સિક્કો રૂપિયાનો સિક્કો કે 5નો સિક્કો હોય ને પાણા મારી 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 મારીને હા
ટીપીને હાવ કેવો કરી નાખે કા, એને એટલો મગજ એનો અસ્થિર છે.
પતરું બનાવી દે.
તો કંઈ નહીં, ભગવાન કરે ને જલ્દી જલ્દી છે ને કચરા બાપા મળી જાય. બસ જો તમને ક્યાંય દેખાય, તમે વિડીયોમાં જોયેલા છે તો કમેન્ટ કરજો. તમારા ગામ બાજુ ક્યાંય આવ્યા હોય ને ઓળખો તો. અમારા પાસે કંઈ ફોટો કે એવું તો કંઈ છે નહીં, નહીંતર તો અમે સાઈડમાં સ્ક્રીનમાં મૂકી દઈએ ને કહીએ, પણ તોય જો તમે વિડીયોમાં જોયો હોય અને કચરા બાપાને જોયા હોય ને તમને ક્યાંય દેખાય તો પ્લીઝ કમેન્ટ કરજો કે આ ગામમાં છે એમ. તો સારું હાલો, વાતો ઘણી બધી થઈ ગઈ, તો થાળી તૈયાર થઈ ગઈ, તો હવે બપોરા કરી લઈએ ને પછી મળીએ.
મળીએ.
તારાબેન શું કઈ દાળ મસ્ત? આ તો તારે સ્કૂલેથી આવીને કેટલું કામ કરી દીધું હો. હવે ગુડ ગર્લ થઈ ગઈ, સાંભળ્યું? હવે તારે ડાઈ થઈ ગઈ.
તો કીધા વગર હો ઘરનું કામ કરવા લાગે નહીં.
સારું કહેવાય હવે.
હવે મારે હાથ વાટકો થઈ ગયો ઉપાધિ નહીં. સાહેબ આવી ગયા ઘરે?
હા.
વારે વાહ, તો તમારા ઘરા ટાઈમના પાકા હો. એને ખબર પડી ગઈ છે ને કે સાહેબે જમી લીધું.
જમી લીધું.
હાલો તો પાછા આવશો કે?
હા.
તો ડેલી ખુલ્લી રાખો, નહીં તો હવેલીના દ્વાર બંધ કરી દઉં.
ખુલ્લી રાખું, હું આવીશ.
તો બંધ કરી દઉં, તમે આવીને છે ને બેલ વગાડજો.
ના ના, હું આવી જાય. ખામ બામનું થઈ જાય ને પછી લઈ લેજે તું.
મારે એઠવાડ ધોવાનું છે, બીજું કંઈ કામ નથી.
તો બસ.
હા હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 4:45 વાગ્યાનો ને આ બાજુ અમારે મુમતાજબેન વાસણ ઉટકે છે, અમારે ધારાબેન હજી સૂતા છે અને આ બાજુ મેં મૂકી છે મસ્ત મસાલાવાળી ચા. તો આવી જાઓ બધાય રોંઢાની ચા પીવા. તો હાલો ચા પાણી પી લઈએ ને પછી રોંઢાના કામ લઈએ. હાલો ફ્રેન્ડ, તો ટાઈમ થઈ ગયો છે 8:20નો. રાતની રસોઈ તૈયાર થઈ ગઈ છે અને ધારાબેન કલાક થયા ગયા છે માસીને ઘરે કેરમ લઈને રમવા. તો માસી ભાણેજ કેરમ રમે છે અને હું હવે સાહેબની રાહ જોઉં છું કે સાહેબ આવી જાય પછી ધારાને બોલાવું ને પછી બેસીએ વ્યારા કરવા. એ પહેલાં આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો કે કવો હતો અમારો આજનો દિવસ ને એવો હતો અમારો આજનો વિડીયો. તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.